મિત્રો, સ્નેહીઓ અને વડીલો, હું ડૉક્ટર કે.પી ગઢવી છેલ્લા ચોવીસ વર્ષથી જુનાગઢની અંદર પ્રેક્ટિસ કરી રહ્યો છું એઝ એ ગાયનેકોલોજીસ્ટ તરીકે. પહેલાં મારે પૂનમ મેટર્નિટી, પછી લાઈફ કેર અને અત્યારે છેલ્લા બે વર્ષથી અતિ આધુનિક સગવડતા લોકોને મળી રહે એ આશયથી ઝાંઝરડા ચોકડી ઉપર ન્યૂ લાઈફ કેર હોસ્પિટલનું શરૂ કરેલી છે. આવતીકાલે બાર પાંચ બે હજાર ચોવીસના રોજ જ્યારે બે વર્ષ પૂરા થાય છે તો બીજી વર્ષગાંઠ ઉજવવા માટે આપ લોકોના સાથ અને સહયોગથી આપની સાથે કામ કરવાનો મોકો મળ્યો અને નિષ્ઠાથી જે કામ કર્યું અને તમે લોકોએ જે મને સફળતા અપાવી છે, તો એ સફળતાની ઉજવણી રૂપે આપણે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે. આ લોક ડાયરામાં ખ્યાતનામ કલાકાર લોક સાહિત્યના શ્રી રાજભા ગઢવી આવવાના છે અને ક્રિષ્ના પાર્ટી પ્લોટમાં આનું આયોજન રાત્રે નવ વાગે રાખેલ છે. આ ડાયરાનું આયોજન એટલા માટે કરેલ છે કે લોકોની સાથે સ્નેહ મિલન થઈ શકે, સાથે સાથે જ આ ડાયરાની અંદર જે રકમ ભેગી થશે એ અમુક સંસ્થાઓ કે જે લોકો ગૌશાળા, ગાયોની સેવા માટે, ગાયોની સારવાર માટે, અમુક સંસ્થાઓ છે જે નિરાધાર માણસોને રાશન આપે છે, અન્નક્ષેત્ર ચલાવે છે અને અમુક સંસ્થાઓ જે છે કે જે સાક્ષરતા એટલે કે દીકરીઓ માટેનું ભણતર જે લોકોના મા બાપ એમાં શક્ય નથી હોતું આર્થિક રીતે, એ લોકોને શિક્ષણ આપે છે, એવી સંસ્થાઓને આ એકત્રિત થયેલું ભંડોળ આપવામાં આવશે. આપ લોકોને દરેક લોકોના એડ્રેસ મારી પાસે ન હોય તો હું આપને કાર્ડ નથી મોકલાવી શક્યો, પણ આ માધ્યમ દ્વારા, ટીવી માધ્યમ દ્વારા અને સોશિયલ મીડિયા માધ્યમ દ્વારા આપને તથા આપના પરિવારને સૌને આમંત્રિત કરું છું. આપ લોકો જરૂરથી અને જરૂરથી આવતીકાલે રાત્રે ડાયરાનો મજા માણવા માટે કૃષ્ણા પાર્ટી પ્લોટ, ગ્રીન સિટીની બાજુમાં, બાયપાસ રોડ, જુનાગઢ, રાત્રે નવ વાગે મળીએ છીએ. Okay, thank you.